સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 3 ઓક્ટોબર 2025 અને શુક્રવારના રોજ આસો સુધી પાશાંકુશા એકાદશી ઉપવાસ છે. દ્વિદલ વ્રત આરંભ થાય છે. આ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિધિ, કથા, મુહૂર્ત અને ઉપાય વિશેની સંપૂર્ણ માહિતી સાંભળીશું. એવી 5 જગ્યા છે જ્યાં તમે આ એકાદશીને દિવસે દીવો પ્રગટાવશો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અનંત આશીર્વાદ તમને મળશે. જે મનુષ્યો પ્રસંગોપાત આ એક જ એકાદશીનો ઉપવાસ કરે છે તો તે મનુષ્યોએ ઘણા પાપો કર્યા છતાં પણ યમના દુઃખને પામતા નથી. કોઈ કપટપણાએ કરીને એકાદશીનો ઉપવાસ કરે તો પણ તે મનુષ્ય સૂર્યના પુત્ર એવા યમરાજાને દેખતો નથી. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે મધુ નામના દૈત્યને મારનારા શ્રીકૃષ્ણ, આશ્વિન માસના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે? તે હે ભગવાન, તમે મને પ્રસન્નતાથી કહો. શ્રીકૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના ઇન્દ્ર, આશ્વિન મહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી થાય છે તે એકાદશીનું પાપને ટાળનારું મહાત્મય હું તને કહું છું તે સાંભળો. આશ્વિન મહિનાના શુક્લ પક્ષને વિશે પાપોને હરનારી ઉત્તમ એવી પાશાંકુશા નામે પ્રખ્યાત એકાદશી આવે છે. માટે મનુષ્યોએ સર્વ ઈચ્છિત ફળોની પ્રાપ્તિને સારું મનુષ્યોને સ્વર્ગ તથા મોક્ષને દેનારા પદ્મનાભ નામના વિષ્ણુને પૂજવા. વળી અતિ નિયમિત ઇન્દ્રિયવાળો જે નર ઘણા કાળ સુધી તીવ્ર આકરું તપ કરીને જે ફળ પામે છે તે ફળ ગરુડધ્વજ વિષ્ણુને નમન કરવાથી જ પામે છે. મોહ પામેલો નર ઘણા પાપો કરવા છતાં પણ પાપને હરનારા હરિ ભગવાનને નમવા માત્રથી જ ઘોર નર્કમાં જતો નથી. મનુષ્ય પૃથ્વીને વિશે પુણ્યવાળા જે જે તીર્થો અને સ્થાનકો છે તે સઘળાઓને વિષ્ણુના નામના કીર્તનથી જ પામે છે. જે મનુષ્યો સારંગ નામના ધનુષ્યને ધરનારા જનાર્દન એવા વિષ્ણુ ભગવાનને શરણે જાય છે તે મનુષ્યોને ક્યારેય પણ યમનો લોક પ્રાપ્ત થતો નથી. જે મનુષ્યો પ્રસંગોપાત આ એક જ એકાદશીનો ઉપવાસ કરે છે તો તે મનુષ્યોએ ઘણા પાપો કર્યા છતાં પણ યમના દુઃખને પામતા નથી. જે પુરુષ વિષ્ણુનો ભક્ત થઈને શિવની, શંકરની નિંદા કરે છે તેમજ જે પુરુષ આ જગતની અંદર વિષ્ણુની નિંદા કરે છે તે પુરુષ જરૂર નર્કમાં જાય છે.
હજારો અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો રાજસૂય યજ્ઞ આ એકાદશીના ઉપવાસના 16મા ભાગને પણ યોગ્ય નથી. આ જગતને વિશે એકાદશી કરવાથી જે પુણ્ય થાય છે તેના જેવું બીજું કોઈ પણ પુણ્ય જણાતું નથી. આ પદ્મનાભ ભગવાન વિષ્ણુના દિવસરૂપ જે એકાદશી જેવી રીતે પાપનો નાશ કરનારી છે તથા ત્રણ લોકને વિશે પાવનકારી છે તેના સરખું કોઈ પણ વ્રત જણાતું નથી. હે મનુષ્યના ધણી, જ્યાં લગી ભક્તિ વડે પદ્મનાભ ભગવાનના શુભ દિવસે અર્થાત આ પાશાંકુશા એકાદશીને દિવસે જે કોઈ મનુષ્ય જ્યાં સુધી ઉપવાસ કરતો નથી ત્યાં સુધી જ તે મનુષ્યના શરીરમાં પાપો રહે છે. વળી કોઈ કપટપણાએ કરીને ઉપવાસ કરે તો પણ સૂર્યના પુત્ર એવા યમરાજાને દેખતો નથી. આ પાશાંકુશા એકાદશી સ્વર્ગ તથા મોક્ષને આપનારી, શરીરના આરોગ્યને આપનારી, સુંદર સ્ત્રીને દેનારી તથા ધાન્યને દેનારી છે. હે ભૂમિનું પાલન કરનારા રાજા, હરિના રૂપ આ એકાદશીથી વધારે પુણ્યવાળા ગંગાજી નથી, ગયાજી નથી, કાશી નથી, પુષ્કરજી નથી અને કુરુક્ષેત્ર પણ નથી. હે ભૂમિપાલ, હરિને દિવસે એટલે કે એકાદશીને દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવાથી વગર મહેનતે વિષ્ણુનું પદ પમાય છે. વળી હે રાજેન્દ્ર, તે નર આ એકાદશીના ઉપવાસથી 10 માતાના પક્ષના, 10 પિતાના પક્ષના તથા 10 પ્રિયાના પક્ષના પુરુષોને તારે છે. તેમજ 4 ભુજાવાળા બની દિવ્ય રૂપ ધારણ કરી ગરુડ રૂપી ધ્વજ બનાવી માળાઓને ધારણ કરી અને પીળા વસ્ત્ર પહેરીને નરો વિષ્ણુના મંદિરમાં જાય છે. હે નરો તથા હે રાજાઓમાં ઉત્તમ, જે નરો બાલપણામાં, જુવાનીમાં અને વૃદ્ધપણામાં એકાદશીનો ઉપવાસ કરે છે તે નરો નક્કી પાપી હોય તો પણ ખરાબ ગતિને પામતા નથી. જે મનુષ્ય આશ્વિન મહિનાના શુક્લ પક્ષને વિશે પાશાંકુશા એકાદશીનો ઉપવાસ કરે છે તે મનુષ્ય સર્વ પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકમાં જાય છે. વળી સોનું, તલ, પૃથ્વી, ગાય, અંજળ, જોડા, વસ્ત્ર અને છત્ર વગેરેનું દાન દેનારો મનુષ્ય યમને જોતો નથી. જે મનુષ્યના દિવસો પુણ્ય વગરના જાય છે તે જોકે લુહારની ધમણની માફક શ્વાસ લે છે તો પણ મરેલો છે એમ જાણવું. માટે હે મહારાજાઓમાં ઉત્તમ, દરિદ્ર મનુષ્ય પણ વાંજ્યો દિવસ ન રાખતા પોતાની શક્તિ પ્રમાણે સ્થાન દાનની ક્રિયાઓ આચરવી. વળી તળાવ, બગીચા, મંદિરો, સત્રો અને પુણ્યકારી કર્મોના કરનારા ધીર નરો યમના મોટા દુઃખોને દેખતા જ નથી. જગતને વિશે આ પ્રમાણે પુણ્ય કરનારા માણસો લાંબા આયુષ્યવાળા, ધનવાળા, કુલીન તથા રોગથી રહિત દેખાય છે.
આ સ્થાનકે બહુ કહેવાથી શું ફળ છે? કારણ કે નરો અધર્મથી ખરાબ ગતિને પામે છે તથા ધર્મોથી સ્વર્ગમાં જાય છે, એમાં કંઈ પણ વિચાર કરવા જેવું નથી. હે રાજા, તમે મને પૂછ્યું તે તમને આ પાશાંકુશાનું મહાત્મય કહ્યું. હે પાપથી રહિત, હવે વધારે તો હું શું કહી શકું? માટે પ્રયત્નપૂર્વક આ એકાદશી અવશ્ય કરવી. પાશાંકુશા વ્રતની કથામાં કંઈક નાનકડી કથા આ પ્રમાણે છે. એવું કહેવામાં આવે છે કે એકવાર વિંધ્યાચલ પર્વત ઉપર એક ખૂબ જ ક્રૂર શિકારી ક્રોધના એવે નામે રહેતો હતો. જો કે તેણે આખું જીવન ખરાબ કામ કર્યા હતા, એટલે તેના અંતિમ દિવસોમાં યમરાજે પોતાના એક દૂતને સંદેશો લઈને મોકલ્યો કે હવે તારી પાસે થોડાક દિવસો જ બાકી છે. પણ ક્રોધનાને મૃત્યુથી ઘણો ડર લાગતો હતો, એટલા માટે તે અંગીરા નામના ઋષિ પાસે પહોંચ્યો અને મદદની અપીલ કરી. તેના પર ઋષિએ તેને પાશાંકુશા એકાદશીના મહત્વ વિશે જણાવ્યું અને તેને આ વ્રત રાખવાની વાત કહી. ઋષિ તેને જણાવે છે કે ક્રોધ ન કરીને સંપૂર્ણ શ્રદ્ધા સાથે જો વિષ્ણુની આરાધના કરીને આ વ્રત રાખવામાં આવે તો દરેક પાપ નષ્ટ થઈ જાય છે અને વ્યક્તિને મુક્તિ મળે છે. એટલે ક્રોધનાએ આ વ્રત વિધિપૂર્વક કરેલું અને ભગવાનના ધામમાં ગયેલો. આવી રીતે એક નાનકડી કથા એકાદશીની જાણવા મળે છે. આ એકાદશીના દિવસે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. પાશાંકુશા એકાદશીને દિવસે કોઈના પર ગુસ્સો ન કરો. વ્રતના પહેલા દિવસે રાત્રે સાત્વિક ભોજન કરો. મૌન રહીને ભગવત સ્મરણ કરવું અને રાત્રે ભગવાનના ભજન કીર્તન કરતા જાગરણ કરવું. આ એકાદશીના વ્રતને દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી સૌ પ્રથમ શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરી ઉપવાસ પૂર્ણ કરવાનો સંકલ્પ કરો. આ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને પૂર્વોત્તર દિશામાં પીળા કપડા પર મૂકો અને પૂજા અર્ચના કરો. ભગવાન વિષ્ણુની ઉપાસનામાં ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ તે ધ્યાનમાં રાખો. ચોખાને બદલે ભગવાનને ઘઉંના ઢગલા પર ગંગાજળ ભરેલું કળશ અને તેના પર સોપારી, પાન અને નાળિયેર મૂકો. કળશમાં કંકુથી ઓમ અને સ્વસ્તિક બનાવો. તેના પર ભગવાન વિષ્ણુને પ્રિય તેવા પીળા ફૂલો અને પીળા ફળો વગેરે અર્પણ કરો. વ્રતના બીજા દિવસે કોઈક બ્રાહ્મણને ભોજન કરાવો. ઉપવાસના દિવસે સાધક યથાશક્તિ દાન પણ કરી શકે છે. એ પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે આશ્વિન મહિનાના શુક્લ પક્ષની પાશાંકુશા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે અશ્વિન શુક્લ એકાદશ્યા પાશાંકુશા એકાદશી મહાત્મય સંપૂર્ણમ.
પાશાંકુશા એકાદશી પર તુલસીના દીવા સંબંધિત આ ઉપાયો કરો, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના ખૂબ જ આશીર્વાદ તમને મળશે. એવું માનવામાં આવે છે કે જો ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસની સાથે ચોક્કસ સ્થળોએ દીવા પ્રગટાવવામાં આવે છે તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમના અસીમ આશીર્વાદ વરસાવે છે. તો ચાલો પાશાંકુશા એકાદશી પર દીવા પ્રગટાવવા માટે શુભ સ્થળો વિશેની માહિતી સાંભળીએ. શાસ્ત્રો અનુસાર પાશાંકુશા એકાદશી પર તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દીવો સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. તુલસીના છોડ પાસે દીવો. તુલસી માતાને ભગવાન વિષ્ણુની પ્રિયા માનવામાં આવે છે, તેથી પાશાંકુશા એકાદશી પર તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સાથે ધનની દેવીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મંદિર કે પૂજા સ્થળ પર દીવો. પાશાંકુશા એકાદશીને દિવસે ઘરના પૂજા સ્થાન અથવા મંદિરમાં દીવો પ્રગટાવવો જોઈએ. આખી રાત તેને પ્રગટાવવો ખૂબ જ ફાયદાકારક છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પીપળાના ઝાડ નીચે દીવો. શાસ્ત્રોમાં પીપળાના ઝાડને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. જો તમારા ઘરની નજીક પીપળાનું ઝાડ હોય તો સાંજે તેની નીચે દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. આ ઉપાય જીવનમાં આવતા અવરોધોને દૂર કરે છે અને નાણાકીય મુશ્કેલીઓ દૂર કરે છે. રસોડામાં દીવો. શાસ્ત્રોમાં રસોડાને દેવી અન્નપૂર્ણાનું નિવાસસ્થાન માનવામાં આવે છે, તેથી પાશાંકુશા એકાદશી પર અહીં દીવો પ્રગટાવવાથી ઘરમાં ક્યારેય અન્ન અને સંપત્તિની અછત રહેતી નથી અને પરિવારમાં સમૃદ્ધિ રહે છે. વધુમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પાશાંકુશા એકાદશી પર પીપળાના વૃક્ષની પૂજા કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ દિવસે પીપળાના ઝાડના મૂળમાં દૂધ મિશ્રિત જળ ચઢાવો અને અગરબત્તી પ્રગટાવી પીપળાના ઝાડની 7 વાર પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આનાથી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે, નાણાકીય લાભ થવાની સંભાવના છે. તો આવી રીતે આ એકાદશી વિશેની સંપૂર્ણ માહિતી તમને આપી. તમને આ એકાદશી મહાત્મયનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. એ સાથે જય શ્રી કૃષ્ણ.